D N T V, a leading local news channel of Vadodara.
સાવલીના મંજુસર ખાતે આવેલ સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ખાસ હાજરી આપી હતી. સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સયાજી બ્લડ બેંકના સૌજન્યથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જીઆઈડીસીના કામદારો, એસોસિએશનના હોદ્દેદારો અને સૌ ઔદ્યોગિકકારો તેમજ કામદારો દ્વારા ભારે ઉત્સાહપૂર્વક રક્તદાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જય શર્માએ જણાવ્યું હતું કે સાવલી તાલુકામાં મોટાભાગની ગરીબ વસ્તી વસેલી છે અને જીઆઈડીસીની કંપનીઓમાં હજારો કામદારો કામ કરે છે. તેવામાં મેડિકલ ઇમરજન્સી વખતે કામદાર તેમજ તેમના પરિવારને બ્લડની જરૂર પડે છે અને તે સમયે ભારે મુશ્કેલી સર્જાય છે. તો આ મુશ્કેલીને નિવારવા માટે અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પોતાની મૂળભૂત ફરજના ભાગરૂપે આવા કેમ્પનું આયોજન કરે છે અને જરૂરિયાતમંદોને નિઃશુલ્ક બ્લડ મળે તે માટે તત્પર રહે છે. આ સમયે પ્રાસંગિક પ્રવચનમાં હેમાંગ જોશીએ જીઆઈડીસી એસોસિએશનનો આભાર વ્યક્ત કર્યો હતો અને પ્રજાલક્ષી કામ કરવા માટે તેમના પ્રયાસોને બિરદાવ્યા હતા. સાથે સાથે જીઆઈડીસીમાં ચાલીસ કરોડના ખર્ચે નવીન બનનાર રોડનું તેમજ રીસર્ફેસિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જે કે શર્મા, ઉપપ્રમુખ મયુર પટેલ અને સેક્રેટરી ભરતભાઈ પટેલ સહિત હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજના રોજ નવ બાર બે હજાર ચોવીસના સોમવારના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું. એમાં એસએસજી દ્વારા બ્લડ બેંકનું અહીંયા આયોજન છે. એમાં અત્યાર સુધી ત્રણસો જેવા બ્લડ યુનિટ બ્લડ થઈ ગયું છે અને અમારે અહીંયા ઉદ્ઘાટન આપણા લોકલાડીલા સાંસદ હેમાંગભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું. એમાં મેન અભિગમ અમારા બ્લડ બેંકનું બ્લડ ડોનેશનનું છે કે આજુબાજુના ગામડાને જે બી કામદારો છે અથવા કોઈ માનવ વ્યક્તિ છે, જેમને અકસ્માતમાં કોઈને બ્લડની જરૂર પડે તો જ આપ ઇઝીલી મળી જાય, એ અમારું અભિગમ બ્લડ ડોનેશનનો હોય છે. બાકી અહીંયા આજે રોડનું આપણે કામગારી એ ચાલુ થયું અને ગેસ પાઇપલાઇનનું પણ આજે શરૂઆત થયું.